પોલીસ કર્મચારીઓ પણ હવે વ્યાજખોરોના ચુંગાલમાં ફસાયા હોવાની ચોંકાવનારી હકીકત સામે આવી છે. જેમાં ન્યૂ રાણીપ વિસ્તારમાં આવેલ સરદાર પટેલ પાસે રહેતા અને પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા મહિલા પોલીસ કોન્સ્ટેબલ સંગીતા બારિયાએ પોતાના ભાઈને પાર્લર કરાવી આપવા માટે પાડોશી પાસેથી એક પોઈન્ટ અઠ્ઠાણું લાખ રૂપિયા પાંચ ટકા વ્યાજ પર લીધા હતા. જે બાદ આ કોન્સ્ટેબલે એક પોઈન્ટ અઠ્ઠાણું લાખની સામે બે પોઈન્ટ ત્રેસઠ લાખ ચૂકવી દીધા બાદ પણ વ્યાજખોરે ઉઘરાણી ચાલુ રાખતા મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો છે. ત્યારે સમગ્ર મામલે સાબરમતી પોલીસે વ્યાજખોર સાહિલ પટેલ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદના વિજય ચાર રસ્તા પાસે આજે વહેલી સવારે એએમટીએસ બસે પૂર ઝડપે ટ્રાફિક સિગ્નલને ટક્કર મારી હતી. જેમાં વિજય ચાર રસ્તા ખાતે એક્ટિવા ચાલક ટર્ન મારી રહ્યો હોવાથી તેને બચાવવા એએમટીએસ બસ અચાનક ટ્રાફિક સિગ્નલના થાંભલામાં અથડાઈ હતી, જેના કારણે ટ્રાફિક સિગ્નલનો થાંભલો રસ્તા પર પડ્યો હતો. ત્યારે સવારના સમયે અવરજવર ઓછી હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. આ બનાવ બાદ એએમટીએસ બસને મેમનગર ડેપોમાં લઈ જવામાં આવી હતી, જ્યારે પોલીસને પણ આ અંગે જાણ કરવામાં આવી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસકર્મી સાજન આહિરે પંદર લાખ રૂપિયા દારૂના સપ્લાયર પાસેથી લીધા હતા. જે બાદ જિલ્લા એલસીબીની ટીમે વડોદરા જિલ્લાના કરજણ ખાતે એલપીજી ટેન્કરમાં ભરેલો એક પોઈન્ટ પંચોતેર કરોડનો દારૂનો જથ્થો ઝડપી લીધો હતો. જેથી ખુદ દારૂના સપ્લાયરે સાજન આહિરને પંદર લાખ રૂપિયા ગાંધીનગરના આરકે આંગડિયામાં મોકલ્યા હોવાની ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી હતી. જેની તપાસ બાદ એસએમસીના સસ્પેન્ડેડ હેડ કોન્સ્ટેબલ સાજન આહિરની ધરપકડ કરવામાં આવી છે અને રાજ્યના ઇતિહાસમાં સૌપ્રથમવાર આ પોલીસકર્મી ઉપર ગુજસીટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.